અહીંયા આપણા એક રાજા રહેશે, પણ એમનું નામ નથી ખબર. નામ પૂછવાના પૈસા દેશે.
Two thousand years later.
Gujarati channel subscribe કરો.
મહિલો મોજમાં છે હો ભાઈ. આ કિશનભાઈ ના ચંપલ તૂટી ગયા છે.
ભૂખા નીકળી ગયા છે બાબા.
હા, રાત મહિલો ભેગો થઈ. દ્વારકાધીશ મિત્રો, ગુડ મોર્નિંગ. આપણે પહોંચી ગયા છીએ રાજકોટમાં. રાજકોટમાં ચા પાણી કરવી હતી અને આપણા યાત્રિકો પણ અહીંયા છે બધા હાજરમાં.
આપણે યાત્રિકો તમને બતાવી દઉં હું.
લીધો છે અને રાજકોટના સેવક ભાવિક માણસોએ આપણને ચા પાણી કરાવે છે બધા.
કનૈયા શક્તિ સ્ટ્રીટ સ્ટોલ રાજકોટની અંદર છે.
ચલો, આપણે હવે હોલ્ડ મારી લીધો છે અને હવે આગળ ચાલીએ ધીમે ધીમે. અને અહીંયા ફૂલ બજાર પણ છે આપણા અમદાવાદના ફૂલ. અમદાવાદથી અહીંયા આવે. ડેજી છે, ગુલાબ છે, મોગરો છે, વ્હાઈટ ગુલાબ છે, બધા અલગ અલગ વેરાયટી હોય. પણ ભાઈ આપણા અમદાવાદ ઘોડે ના હોય. અહીંયા આપણા અમદાવાદમાં જેવા જોઈએ એવા હાર મળી રહે ભાઈ, રાજકોટમાં ના મળે એવા હાર. આ રાજકોટમાં રસ્તા એવા હોય છે ને, જ્યાં જોયું ત્યાં ચોકડી જ હોય. પણ બાકી રસ્તા તો હો હો અહીંયા. અને જ્યાં જોયું આમ રસ્તો છે, આમ રસ્તો છે, આમ રસ્તો છે.
આપણે જવું ક્યાં?
આપણે જવું છે.
તો આપણે સીધા જઈએ.
આપણે જવાનો રસ્તો આપણને ખબર છે, દર વર્ષે આવી એટલે એટલે વાંધો નહીં. તો ચલો પહેલા આપણે જઈએ. આપણો રસ્તો આમ છે ભાઈ, આમ ઓલા રસ્તો જવાનું આપણે, કારણ કે જો આમ ઊંધા જતા રહીએ તો ફસાઈ ગયા, બીજું દસ કિલોમીટર વધી જાય આપણા માટે.
ફસાઈ ગયા.
તો ચલો આપણે ઓલા રસ્તે જતા રહીએ પહેલા તો. ચલો ચલો ચલો, બીજું સર્કલ પણ આવી ગયું.
હા હા, મોટો ઘોડો.
તો હવે અહીંયા ઘોડો છે ભાઈ વચ્ચે, તો આપણે ઘોડાના મોટા બાજુ જ જઈશું, બરાબર? જે સાઈડ ઘોડાનું મોટું છે એ બાજુ જઈએ આપણે, બરાબર?
બરાબર.
તો ચલો ડાબી સાઈડ છે, ડાબી સાઈડ જઈએ.
તારી સાઈડ વળી જવાનો આપણે વિચાર ખાલી.
આમ જઈએ તો એરપોર્ટ જવાય, આપણે ડાબી સાઈડ જઈએ. હાલો, ફાઇનલી રાજકોટમાં જતા જતા આપણા રમેશભાઈ ભેગા થઈ ગયા છે સિંગર, અને આપણી ટીમ પણ ભેગી થઈ છે, યુટ્યુબર આપણા યુવરાજભાઈ અને મયુર. મહિલો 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 ભેગો થઈ ગયો છે. તો આપણને હવે થાક લાગ્યો છે તો હોલ્ડ મારવો પડશે. અને આપણા રોહિતભાઈ ને અજયભાઈ નાસ્તો કરે છે. રોહિતભાઈ ગરમા ગરમ સમોસા ખાય છે. કેવા છે સમોસા રોહિતભાઈ? હા,
સમોસા સારામાં સારા છે, મસ્ત એક નંબર સમોસા.
એક નંબર સમોસા છે. તો રોહિતભાઈ કહે છે એક નંબર સમોસા છે. તો ચલો આપણે પણ ખાઈ લઈએ, શાકી લઈએ અને પછી આગળ ચાલીશું આપણા ઉતારા તરફ. ફાઇનલી આપણે આપણા ઉતારાએ પહોંચી ગયા છીએ અને આપણા યુવરાજભાઈ થાકીને બેસી ગયા છે. જયેશભાઈ દર્શન કરે છે. ચલો ઘડીક આરામ બારામ કરી લઈએ. જય ભોલેનાથ. આપણા સગના યાત્રિકો આરામ કરે છે બધાય, બધા ફૂલ આરામ છે ભાઈ. રાજકોટ પાર કરી લીધું છે, બધા યાત્રિકો પહોંચી ગયા છે કમ્પ્લીટ.
રણછોડ.
આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો.
કેવું દશરથભાઈ?
આપણી જે ગુજરાતી ચેનલ સબસ્ક્રાઈબ કરો. દ્વારકા પગપાળા સંઘ જાય છે.
હમ જય રણછોડ. ચલો હવે સંઘના યાત્રિકોએ આરામ કરી લીધો છે અને ચા પાણી કરે છે બધાય. આપણા ભગવાનભાઈ ચા વેચે છે, તો બધા ચા પાણી કરે છે અને પછી જય બોલાવે એટલે ચાલવાનું ચાલુ કરશે. જય શનિ જય જય બોલાઈ જઈ છે. હવે બધા યાત્રિકો ચાલશે, ચા પાણી કરી લીધી બધાએ. તો ચલો આપણે પણ જઈએ હવે આગળ. દ્વારકાધીશની જય બોલાઈ એના અમારા કિશનભાઈ ના ચંપલ તૂટી ગયા છે. કિશનભાઈ ના ચંપલ તૂટી ગયા છે. લે હાલો ને હવે જય બોલાઈ. લે એ ટીનભાઈ તો ચશ્મા વસમા પહેરે ને ભાઈ. ચલો યાત્રિકો નીકળી ગયા છે હવે બધા. હાલો ને આમાં આપણા યાત્રિકો નીકળી ગયા છે ભાઈ. જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ. જયેશભાઈ આવી ગયા છે ભાઈ. એ ફુવા જય રણછોડ, જય રણછોડ. ચલો હવે આપણે પણ જઈએ. યાત્રિકો બધા જતા રહ્યા છે આગળ. એ બાબુ હાલો ના. જય રણછોડ. લે એ મહેશ કાકા આવે છે ભાઈ.
હાલે કોઈ આજે કે આ આજ તો ભૂખા નીકળી ગયા છે બાબા.
હા રાત તો ભાઈ ભૂકા નીકળી જ ગયા છે. સોલંકી આવી ગયા ભાઈ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. કાકા હાલો.
હાલો, જય રણછોડ.
જય રણછોડ. જગા કાકાની ગાડી મોજમાં છે હો ભાઈ.
ચલો ચલો.
જગુલાલ ને બે નો હમણાં ખબર પડે યાર.
એકસો આઠ એકસો આઠ જોડે જોડે છે ભાઈ. આવી ગયો છે આપણો મયુર મોજમાં છે હો ભાઈ. ચલો હવે આપણે પણ નીકળવું પડશે, નકા આપણે પાછળ રહી જઈશું. આપણા મુકેશભાઈ ને બધા આગળ જતા રહો તો પાછા આપણે વહાં રહી જવી. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આગળ પણ યાત્રિકો જાય છે આપણા.
જય રણછોડ. આઈ ગયા આપણા રોહિતભાઈ. અ જય રણછોડ, જય રણછોડ આકાભાઈ, જય રણછોડ. તો તાજમહેલ હોટલ આવી ગઈ છે ભાઈ, તમે જુઓ તાજમહેલ હોટલ છે અહીંયા, બહુ ખતરનાક. તમારે એક ચા પીવી હોય તો દોઢસો રૂપિયા થાય, એટલે આપણું લેવલ નથી એમાં જવાનું. તો આપણે શાંતિથી જોઈ લેવાની ખાલી. હું અને જયેશભાઈ બંને જોઈને આગળ ચાલીએ છીએ. હવે હોટલ તો બહુ ખતરનાક છે ભાઈ હો. બાકી લાગે હો રાજાનો મહેલ, રાજાનો મહેલ છે ભાઈ નાનો હુનો. અહીંયા આપણા એક રાજા રહેશે પણ એમનું નામ નથી ખબર, નામ પૂછવાના પૈસા દેશે, એટલે આપણે અહીંયા ના જવાય, આપણું લેવલ નથી. જય દ્વારકાધીશ. આપણા વનરાજભાઈ આગળ આગળ હાલે છે હો ભાઈ. તો આપણે હોલ્ડ મારી લીધો છે ભાઈ, મેં અને જયેશભાઈ બંને. ન અહીંયાથી આપણો ઉતારો હવે લગભગ એક દોઢ કિલોમીટર રહ્યો છે. તો હવે આપણે કોઈ જાતની કોઈ ઉતાવળ નથી, શાંતિથી જઈશું, આરામ કરીશું ખાટલામાં. આ ફર્સ્ટ ક્લાસ ખાટલા મળ્યા હોય ને હોલ્ડ ના માર્યું તો કેવું થાય ભાઈ. તો ચલો આરામ કરીએ, પછી જઈએ આપણે ઉતારા. અરે ભાઈ પટેલ આવી ગયા છે હોલ્ડ મારવા. પટેલ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
પટેલ ભાઈ રાઠોડ, કેવું ચાલો પટેલ?
બસ મજા મજા આવે. ઉતારો એક એક કિલોમીટર જે એક કિલોમીટર જેવો રહ્યો છે, એટલે આ થોડો આરામ કરી લઈએ.
વિક્રમ રાઠોડ છે હો ભાઈ પટેલ ને વિક્રમ રાઠોડ આરામ કરવા આવી ગયા છે આપણી સાથે, એ પણ ખાટલામાં આવી ગયા છે આરામ કરવા. તો અહીંયા હવે આપણો ઉતારો કેટલો રહ્યો છે? આમ
ઉતારો આપણો એક કિલોમીટર જેવો રહ્યો છે.
એક એક દોઢ કિલોમીટર જેવું રહ્યું છે. તો હવે શાંતિ જઈએ આપણે. પટેલ આવી ગયા છે એટલે કોઈ ટેન્શન નથી. આપણે આપણા ઉતારા પહોંચી ગયા છીએ. પેલા અંદર જઈએ અને હાથ પગ ધોઈએ, ક્યાંક ફ્રેશ થઈ જવી, પછી દ્વારકાધીશની આરતીમાં બેસીશું. આપણા જયેશભાઈ ને સોલંકી, રોહિતભાઈ ને બધા બેસી ગયા છે. મયુરિયો મયુરિયો પણ બેસી ગયો છે. મયુરિયો આપણને મારવા આવે છે પણ આપણે દોઢ મેકવી પડે.
દ્વારકાધીશની આરતી પતી ગઈ છે અને બધા યાત્રિકો જમવા બેસી ગયા છે.
હું યાત્રિક છું.
લાઈનમાં બેસી ગયા છે ભાઈ બધા. તો આપણે પણ જમી લઈએ પહેલા. જયેશભાઈ પણ જમવા બેસી ગયા છે બે બે ડીશ લઈને.